કેમ છો મિત્રો? સ્વાગત છે તમારું આપની ચેનલ Technical Masterjiમાં. તો મિત્રો, રેશનકાર્ડ ધારકોની હોળી ધૂળેટી બગડશે. માર્ચ મહિનામાં આટલા રેશનકાર્ડ ધારકોને નહીં મળે ખાંડ એટલે કે મોરસ. જુઓ એની સંપૂર્ણ માહિતી આ વિડીયોમાં. ચેનલ પર નવા હોય તો ચેનલને પણ સબસ્ક્રાઇબ કરો અને વિડીયોને પણ લાઇક કરી દેજો. તો ચાલો મિત્રો, વિડીયોની શરૂઆત કરીએ. તો સૌથી પહેલાં આપણે જોઈએ રેશનકાર્ડ ધારકોની હોળી ધૂળેટી બગડશે. તો સૌથી પહેલાં તો આપણો જે હોળીનો તહેવાર છે દેશભરમાં ધામધૂમથી ઉજવવામાં આવે છે અને આ મહિનામાં એ ચોવીસ અને પચીસ તારીખે ઉજવવામાં આવનાર છે. મિત્રો, બીપીએલ અને અંત્યોદય રેશનકાર્ડ ધારકો છે જેમને દર મહિને રાજ્ય સરકાર તરફથી ખાંડનું વિતરણ કરવામાં આવે છે, એટલે કે જે બીપીએલ હોય અને અંત્યોદય કાર્ડ હોય એમને સરકાર દ્વારા ખાંડ આપવામાં આવે છે. તો મિત્રો, ચાલુ મહિનામાં ખાંડનો જે કોન્ટ્રાક્ટ છે એ પૂરો થઈ ગયો છે અને ગુજરાતના જે દરેક ગોડાઉનો છે એમાં જે ખાંડનો જથ્થો છે એ નહિવત પ્રમાણમાં છે, એટલે જથ્થો છે જ નહીં. ગયા મહિનાનો જે સ્ટોક હશે એ જ સ્ટોક હાલ ગોડાઉનમાં પડ્યો છે, બીજો જથ્થો જ નથી. તો મિત્રો, ગોડાઉનમાં ખાંડનો જથ્થો પૂરો થઈ ગયો છે. ખાંડનો કોન્ટ્રાક્ટ પૂરો થતાં દરેક ગોડાઉનમાં ખાંડનો જથ્થો હજુ સુધી પહોંચ્યો નથી. ખાંડ માટે નવું ટેન્ડર બહાર પાડવામાં આવશે અને ત્યારબાદ ટેન્ડર બહાર પાડ્યા બાદ એનું સેમ્પલિંગ થશે ખાંડનું, ત્યારબાદ જથ્થો ગોડાઉનમાં પહોંચાડવામાં આવશે. તો મિત્રો, આજે અઢાર તારીખ થઈ ગઈ છે, હજુ તો ખાંડનું ટેન્ડર બહાર પડશે, ટેન્ડર બહાર પડી ગયું છે, પરંતુ એનું સેમ્પલિંગ થશે, સેમ્પલિંગમાં દસ પાંચ દિવસ થશે અને ત્યારબાદ ગોડાઉનમાંથી દુકાનોમાં જથ્થો પહોંચશે અને ત્યારબાદ દુકાનદારો ગ્રાહકને જથ્થો આપશે. તો આ ઘણી લાંબી પ્રક્રિયા થઈ જશે. તો મિત્રો, નહિવત છે. ઓકે મિત્રો, અંત્યોદય કાર્ડ હોય એમની સંખ્યા ઓછી હોય છે અને જે બીપીએલ હોય એમને વધારે સંખ્યા હોય છે. તો અંત્યોદયવાળાને કદાચ ખાંડ મળી શકે, કારણ કે પૂરતા પ્રમાણમાં ખાંડ નથી, તો સરકાર દ્વારા જે અંત્યોદય લાભાર્થીઓ છે એમને ખાંડ આપી શકે છે અને જે બીપીએલ પરિવારો છે એમને આ મહિનામાં સમથિંગ ખાંડથી વંચિત રહેવું પડી શકે છે. મિત્રો, જો ખાંડ આવે તો પણ પચીસ તારીખ પછી જ ખાંડ પહોંચાડવામાં આવશે ગોડાઉનમાં અને ગોડાઉનમાંથી જે ખાંડ દુકાનદારોને આપવામાં આવશે. તો આમાં છેલ્લી તારીખોએ ખાંડ જે છે એ દુકાનદારો પાસે પહોંચશે અને દુકાનદારો દ્વારા છેલ્લી તારીખોમાં જો ખાંડનું વિતરણ થશે તો જે આપણા ગ્રાહકો છે, રેશનકાર્ડ ધારકો છે, એમને હોળી ધૂળેટીમાં ખાંડ મળશે નહીં, જેથી કરીને એમની હોળી ધૂળેટી બગડશે. તો બસ મિત્રો, વિડીયોમાં આટલું જ હતું. ચેનલ પર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, વિડીયોને લાઇક કરજો અને વધુમાં વધુ શેર કરશો. તો મળીશું નવા વિડીયોમાં નવી ઇન્ફોર્મેશન સાથે, ત્યાં સુધી રજા આપજો. જય હિન્દ, જય ભારત.